સમાચારોથી શરૂઆત કરીશું. તાલાળાના MLA ભગવાન બારડે સીએમને પત્ર લખ્યો છે. ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદીની માંગ કરી છે. ઓપન બજારમાં વેપારીઓના શોષણથી બચાવવા માટે માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો શરૂ કરવામાં આવે તેવી માંગ પણ કરી છે. સરકારે પ્રતિ હેક્ટર દીઠ માત્ર સિત્તેર મણ ખરીદીનો જ નિર્ણય કર્યો છે. ત્યારે હવે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને આ મામલે પત્ર લખવામાં આવ્યો છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડે સીએમને પત્ર લખી ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ કહ્યું છે કે ઓપન બજારમાં વેપારીઓના શોષણથી ખેડૂતોને બચાવવામાં આવે, તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો શરૂ કરવામાં આવે એવી પણ તેમણે માંગ કરી. સરકારે પ્રતિ હેક્ટર દીઠ માત્ર સિત્તેર મણ ખરીદીનો નિર્ણય અત્યાર સુધી કર્યો છે. ત્યારે હવે આ મામલે ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે કે ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે, તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો પણ શરૂ કરવામાં આવે, જેના કારણે ખેડૂતો પોતાના નજીકના કેન્દ્રએ જઈ મગફળી વેચી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે સરકાર દ્વારા, તેને લઈને પણ તેમણે પત્રમાં માંગ કરી છે. સરકારે પ્રતિ હેક્ટર દીઠ માત્ર સિત્તેર મણ ખરીદીનો જ નિર્ણય કર્યો છે, પરંતુ બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે તેવી માંગ પત્ર લખી ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રી સામે કરી છે. ઓપન બજારમાં વેપારીઓના શોષણથી ખેડૂતોને બચાવવામાં આવે તેવી પણ માંગ કરી છે. તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો શરૂ કરવા માટેની પણ માંગ કરાઈ છે. તો તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડે ખેડૂતોને અનુલક્ષીને મગફળી ખરીદી સંદર્ભે પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને અને તેમણે માંગ કરી છે કે ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે, કારણ કે ઓપન બજારમાં વેપારીઓના શોષણથી બચાવવામાં આવે. વિગતો સાથે સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે ધારાસભ્ય ભગવાન બારડે સીએમને પત્ર લખ્યો છે અને ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદવામાં આવે એવી માંગ કરી છે.
જિજ્ઞાસા, મગફળીનું આ વખતે ઉત્પાદન ગુજરાતમાં સારું એવું પ્રમાણ છે. એમાં સૌરાષ્ટ્રમાં સૌથી મોટી ઉત્પાદનની જે સંખ્યા છે એ બહાર આવી છે. ત્યારે ટેકાના ભાવની ખરીદીમાં જે પ્રશ્નો છે, એક તો ખરીદીમાં કેટલા મણની ખરીદી થશે એ સ્પષ્ટ નથી થઈ, એને કારણે ખેડૂતો મૂંઝવણમાં છે. અને શાસક પક્ષના ભાજપના ધારાસભ્યો જયારે કંઈ જાય છે ગામડામાં તો તરત આ જ પ્રશ્ન આવે છે અને એથી જ તાલાળા, ગીર સોમનાથના તાલાળા ગીરના જે એમએલએ છે ભાજપના, ભગવાનભાઈ બારડે સીએમને પત્ર લખ્યો છે. એમણે કીધું કે પોતાના મત વિસ્તારના પ્રવાસમાં ખેડૂતોએ પ્રશ્નો સૌથી મોટા જે મગફળીના કર્યા છે સૌથી વધુ, અને એને કારણે ટેકાના ભાવે જે બસો મણ મગફળીની ખરીદીની માંગ સીએમના પત્રમાં કરી છે. એમનું કહેવાનું છે કે ઓપન બજારમાં વેપારીનું શોષણથી બચવું હોય અને અત્યારે સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું છે ત્યારે મુખ્યમંત્રી સહિત સરકાર આ નિર્ણય લે કે તાલુકા દીઠ ખરીદીના જે મગફળી ખરીદીના બે થી ત્રણ કેન્દ્રો કરે, ઉપરાંત બસો મણની ખરીદીનો એક નિર્ણય લે, કારણ કે સરકારે પ્રતિ હેક્ટર દીઠ માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવાનો નિર્ણય લીધો છે. આને કારણે ખેડૂતોમાં કચવાટ છે. એક બાજુ મબલક ઉત્પાદન છે, બીજી બાજુ ટેકાના ભાવે અમુક મર્યાદા આવી છે અને એને કારણે ભગવાનભાઈ બારડે આ પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો છે. જી.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે.